નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. જરોદ પાસે ટ્રક અને એસટી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત, વીસથી વધુ મુસાફરો થયા ઈજાગ્રસ્ત. એક મુસાફરનું મોત થયું હોવાની માહિતી. સારવાર અર્થે ઈજાગ્રસ્તોને પાસેની પ્રાથમિક સારવાર હોસ્પિટલ ખાતે ખસેડાયા. ચાર દર્દીઓને વધુ સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્તોને પહેલા સારવાર મળે તે માટે ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટર જાગૃતિ કાકા, ડોક્ટર રાજેશ શાહ પહોંચ્યા.
પ્રાથમિક ન્યૂઝ એવું મળ્યું છે કે સમલાયા પાસે, સમલાયા જે જરોદ પાસે આવેલું છે, ત્યાં કંઈક આપણા એસટી બસનો એક્સિડન્ટ થયો છે એક મોટા કન્ટેનર સાથે. આ હજી પ્રિલિમિનરી ન્યૂઝ છે, એટલે એકચ્યુઅલ શું ઘડાયું છે ખ્યાલ નથી આવી રહ્યો, પરંતુ વીસેક જણાને ઈજા થઈ છે અને એમાંથી લગભગ પંદરેક જણાને અહીંયા એસએસજી લાવવા માટેની વાત હતી. એમાંથી ત્રણ કે ચાર જણા આવ્યા છે અહીંયા. એક જણનું કંઈ પોતાનું મેડિકલ કે મેડિક્લેમ હતું, એટલે એને કંઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને હજી ધીરે ધીરે આવી રહ્યા છે. એટલે એકચ્યુઅલ કોઝ અને કઈ બાજુથી બસને એક્સિડન્ટ થયો, કેમ આટલા બધાને વાગ્યું, એ હજી એનું તારણ કે કારણ કાઢવાનું હજી નીકળ્યું નથી. એક જણની કેઝ્યુઅલ્ટી થઈ છે, એક જણ એમાં ગુજરી ગયા છે ઓન the spot, પણ એ કઈ રીતે અને કયા સંજોગોમાં થયું છે હજી પૂરતી માહિતી મળી નથી.
मैं नहीं था, मेरा छोटा भाई था, वो मम्मी पापा थे साथ में, छोटा भाई था।
ओके,
कौन सी गाड़ी में थे?
कौन सी गाड़ी?
रोडवेज।
रोडवेज था। कौन सी
सरकारी थी?
सरकारी।
हैं?
सरकारी सरकारी।
कहाँ से कहाँ जा रहे थे?
ये हालोल से आ रहे थे बड़ौदा।
कितने लोग थे अंदर गाड़ी में?
गाड़ी में तो सभी लोग थे और भी पैसेंजर।
कितने लोगों को मारा?
और मेरे को पता नहीं, मैं तो बाद में आया था। मेरा छोटा भाई था और ये मम्मी पापा थे।
उधर जो एक्सीडेंट हुआ कौन सी गाड़ी के साथ?
के साथ अकस्मात हुआ? कौन सी गाड़ी के?
वो ट्रक थी।
क्या नाम है आपका?
जफर।